નમસ્કાર મિત્રો, ASTROLOGY STATION ના મારા આજના આ વિડીયોમાં હું એસ્ટ્રોલોજર મેહુલ પટેલ આપ સર્વનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ASTROLOGY STATION ના મારા આજના આ વિડીયોમાં આપણે વાત કરી રહ્યા છીએ મેષ જન્મ લગ્નની જન્મકુંડલીમાં દ્વિતીય ભાવમાં જો રાહુ હોય તો એનું કેવું યા તો શું ફળ મળે એ બાબત. તો તમારી જન્મકુંડલીમાં જ્યાં લ લગ્ન યા તો જન્મ લગ્ન એવું જ્યાં લખેલું છે ત્યાં જો એક લખેલું છે તો તમારી જે જન્મકુંડળી છે એ મેષ જન્મ લગ્નની જન્મકુંડળી છે એવું તમારે સમજવાનું છે. હવે તમારી આ એક અર્થાત મેષ જન્મ લગ્નની આ જન્મકુંડળીમાં બીજા ભાવમાં યા તો દ્વિતીય ભાવ કે પણફર ભાવ એવું જેને કહીએ છીએ ત્યાં અર્થાત ધન, ધન સંચય, કુટુંબ, કુટુંબના સભ્યોથી મનમેળ યા મનમોટાવ, ઘર કુટુંબની વ્યક્તિઓથી કોઈ પણ બાબતમાં પ્રાપ્ત થવા સંભવ સાથ અને સહકાર યા વિરોધાભાસ તથા સાથે જ ઘર યા કુટુંબની આર્થિક સ્થિતિ કે પરિસ્થિતિ એની સાથે સંબંધિત બાબત, આવી બધી બાબતો જે છે એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના મિત્ર ગ્રહ શુક્રની રાશિ બે અર્થાત વૃષભ રાશિ એ જ્યાં આવે છે ત્યાં રાહુ નામનો ગ્રહ એ જો રહેલો છે તો આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ મૈત્રી ચક્ર જે છે એના જો જોઈએ તો એમ આ રાહુ અને શુક્ર એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવે છે અને એટલે જ ધન અને ધન સંચય એની સાથે સંબંધિત બાબતમાં ચિંતા, કષ્ટ કે પીડા એવી બાબતનું કારણ એ તમને પ્રાપ્ત કરાવશે. સાથે જ ઘર અને કુટુંબના વાતાવરણમાં કર્કશતા કે ક્લેશ અને જરૂરિયાતની બાબતમાં અભાવ એવી બાબત એ તમને પ્રાપ્ત કરાવશે. પણ આ રાહુ જે છે એ પોતાના મિત્ર ગ્રહ શુક્રના આધિપત્યવાળી રાશિ બે અર્થાત વૃષભ રાશિ એમાં હોવાના કારણે ધનની વૃદ્ધિ કરવાની બાબતમાં મોટી અને ઊંડાણયુક્ત ગુપ્ત યુક્તિના બળ દ્વારા ધન અને પ્રગતિકારક બાબત એના સાધન એ તમને પ્રાપ્ત કરાવશે. વારંવાર જનધન અર્થાત કોઈ પણ બાબત કે સ્થિતિ યા પરિસ્થિતિ એમાં લોકોથી સાથ અને સહકાર અને ધન યા આર્થિક બાબતમાં હાનિ પામવા છતાં ગુપ્ત યુક્તિઓના બળની મદદથી જ્યાં જ્યાં નુકસાન થશે ત્યાં ત્યાં ખાનાપૂર્તિ કરવાની ક્ષમતા, આવડત કે આવડત એ પણ તમને અપાવશે. તથા જનસમૂહની વચ્ચે યા જાહેર જીવન એમાં સાચા સ્વરૂપમાં ધનવાન અને ઇજ્જતદાર કે આબરૂદાર એવા તમને માનવામાં આવશે. તથા સાથે જ જીવનમાં વિશેષ પ્રમાણમાં ધન યા સાધન સંપદા એવી બાબત પ્રાપ્ત કરવા માટે વિશિષ્ટ સાધન અને ક્ષમતાનો ઉપયોગ એ પણ તમારા દ્વારા જ કરાવશે. આવું ભૃગુ સંહિતા નામના એમના ગ્રંથમાં ભૃગુ ઋષિએ વર્ણન કરેલું છે. તો મિત્રો, આ તો હતો મારો આજનો આ વીડિયો. આ વીડિયો તમને કેવો લાગ્યો એ મને અવશ્યથી જ લખી અને જણાવજો. તથા સાથે જ મારા આવા જ અન્ય માહિતીસભર વિડીયોને જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરજો તથા વધુમાં વધુ સબસ્ક્રાઈબ પણ અવશ્યથી જ કરાવજો. નમસ્કાર.